જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલમાં. આજે હું પિતૃપક્ષ નિમિત્તે એક ભજન પ્રસ્તુત કરું છું. મને આશા છે આપ સૌને પસંદ આવશે. પસંદ આવે તો મારી ચેનલને લાઈક, ભજનને શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જ્યારે શ્વાસોની લીલા સમેટાય છે, તેને અંતિમ અવસર કહેવાય છે. જ્યારે શ્વાસોની લીલા સમેટાય છે, તેને અંતિમ અવસર કહેવાય છે. જીવન રૂડું દીધું આજ, રૂડા કર્મો કરવા કાજ. જીવન રૂડું દીધું આજ, રૂડા કર્મો કરવા કાજ. જ્યારે જીવનની જાત્રા પૂરી થાય છે, એને અંતિમ અવસર કહેવાય છે. જ્યારે શ્વાસોની લીલા પૂરી થાય છે, એને અંતિમ અવસર કહેવાય છે. કામ ક્રોધના તોફાન તને ભૂલાવે છે ભાન. કામ ક્રોધના તોફાન તને ભૂલાવે છે ભાન. જ્યારે ઓચિંતો કાળ આવી જાય છે, તેને અંતિમ અવસર કહેવાય છે. જ્યારે શ્વાસોની લીલા સમેટાય છે, તેને અંતિમ અવસર કહેવાય છે. પ્રભુ તું છે સર્જનહાર, આખી પૃથ્વીનો ઘડનાર. પ્રભુ તું છે સર્જનહાર, આખી પૃથ્વીનો ઘડનાર. પ્રભુ મૃત્યુની દોર ખેંચી જાય છે, તેને અંતિમ અવસર કહેવાય છે. જ્યારે શ્વાસોની લીલા સમેટાય છે, તેને અંતિમ અવસર કહેવાય છે. સાંભળ ગીતાનો તું સાર, બોલ કૃષ્ણના સાંભળ. સાંભળ ગીતાનો તું સાર, બોલ કૃષ્ણના સાંભળ. કર્મો ચૂકતે કરી જવાનું ધામમાં, તેને અંતિમ અવસર કહેવાય છે. જ્યારે શ્વાસોની લીલા સમેટાય છે, તેને અંતિમ અવસર કહેવાય છે. જ્યારે શ્વાસોની લીલા સમેટાય છે, તેને અંતિમ અવસર કહેવાય છે. કૃષ્ણ કનૈયા લાલની જય.